રાધનપુર ખાતે 1000 જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને શિક્ષણ કીટ વિતરણ, અલ્પેશ ઠાકોરના અધ્યક્ષસ્થાને ભવ્ય કાર્યક્રમ. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અધ્યક્ષ તેમજ દક્ષિણ ગાંધીનગરના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરના અધ્યક્ષસ્થાને રાધનપુર ખાતે એક ભવ્ય સામાજિક કાર્યક્રમ યોજાયો હતો. રાધનપુરના જલારામ પાર્ટી પ્લોટ ખાતે રાધનપુર, સાંતલપુર અને સમી તાલુકાની ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના તથા ઓબીસી એકતા મંચના સંયુક્ત આયોજન હેઠળ 1000 જેટલા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી, પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર, ડોક્ટર ગોવિંદજી ઠાકોર, મુકેશભાઈ ભરવાડ, બનાસ ડેરીના વાઇસ ચેરમેન કેશુભા પરમાર, પાટણ જિલ્લાના પૂર્વ ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર, રાધનપુર તાલુકા ઠાકોર સેના પ્રમુખ રામાજી ઠાકોર, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ દિનેશજી ઠાકોર, રાધનપુર તાલુકા ભાજપ પ્રમુખ અજીતસિંહ પરમાર, માર્કેટ યાર્ડના ચેરમેન ડોક્ટર કનુભાઈ પટેલ, ભાજપ મહામંત્રી બેચરજી ઠાકોર સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ત્રણેય તાલુકાના ઠાકોર સેના અને ઓબીસી એકતા મંચના કાર્યકર્તા ઉપરાંત ભાજપના કાર્યકરો અને સ્થાનિક જનમેળો ઉમટ્યા હતા અને સ્નેહસભા જેવી પ્રવૃત્તિએ સમાજમાં શિક્ષણ પ્રત્યે જાગૃતિ સાથે સંસ્કારનું સિંચન થયું હોવાનું સૌ કોઈએ વખાણ કર્યા હતા.
આજે રાધનપુર મુકામે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના રાધનપુર સાંતલપુર સમી અને ઓએસએસ એકતા મંચ દ્વારા વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ વિતરણના કાર્યક્રમનું આયોજન ઠાકોર સેનાના અધ્યક્ષ માનનીય શ્રી અલ્પેશજી ઠાકોર સાહેબ તેમજ ઓએસએસ એકતા મંચના ઉપાધ્યક્ષ મુકેશભાઈ ભરવાડના અધ્યક્ષસ્થાને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. 1000થી વધારે શૈક્ષણિક કીટના વિતરણ કરવામાં આવ્યું. આજના પ્રસંગે ખૂબ મોટી સંખ્યામાં વિસ્તારના આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા, ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પણ હાજર રહ્યા ને આદરણીય અલ્પેશભાઈ ઠાકોર સાહેબે રાધનપુર, સાંતલપુર, સમીના વિસ્તારની ચિંતા કરી શિક્ષણ માટે વિદ્યાર્થીઓ ભણે ગણે ખૂબ આગળ વધે આ એક વિચારધારા સાથે સરસ મજાની વાત કરી અને ખૂબ મોટી સંખ્યામાં તમામ લોકો આવ્યા. તમામનો આજના પ્રસંગે હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે વિદ્યાર્થીઓ જે કંઈ શિક્ષણની અંદર ભાગ લઈ રહ્યા છે, જેમને શિક્ષણ કીટ મેળવ્યું છે, એ લોકો એમનું શિક્ષણનું ભવિષ્ય ઉજળું રહે એવી ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
આજે રાધનપુર મુકામે ઓબીસી એકતા મંચ દ્વારા અને ઠાકોર સેના દ્વારા એ ઠાકોર સમાજના અને અન્ય સમાજના દીકરા દીકરીઓને એ શિક્ષણ કીટનું આયોજન કરેલું. એમાં 1500થી વધારે એ કીટ દીકરા દીકરીઓને આપેલી, કેમ કે શિક્ષણ એ સર્વોપરી છે અને ગરીબ ઘરના દીકરા દીકરીઓ ભણે, આગળ વધે એટલા માટે એને પૂરું શિક્ષણ મળી રહે એના માટે એ કીટનું ગરીબ દીકરા દીકરીઓને, માણસોને આપી છે. અને એની સાથે સાથે આપણા રાજ્યસભાના સભ્ય આદરણીય મયંકભાઈ નાયકે પણ એ પ્રવચન સાંભળેલું અને સાંભળીને 5-5 લાખ રૂપિયા દીકરીઓને કન્યા છાત્રાલયમાં એમણે આપ્યા છે. એ બદલ મયંકભાઈ નાયકનો હું હૃદયથી ખૂબ ખૂબ એમનો આભાર માનું છું. જે શિક્ષણમાં જે રસ દાખવે છે, ખરેખર એ ખૂબ જ સરાહનીય વાત છે.
આ શબ્દ સાંભળે ને એટલે કાંપી ઉઠે કે ના, તો મારી સાત પેઢીને બહાર રહેવું પડે. અને એટલે કહું છું કે સમાજમાં છો તો સમાજની ચિંતા કરો, ગામમાં છો તો ગામની ચિંતા કરો, અને ગામમાં છો તો સાથે જિલ્લા અને ગુજરાતની ચિંતા કરો. તમામ સમાજોને સાથે લઈને ચાલો. ફક્ત ચૂંટણી લક્ષી ના ચાલીએ. આપણે બધા કેવા છીએ? સગવડિયા જાતિવાદી લોકો છીએ. આ સગવડિયો જાતિવાદ એટલે સરપંચની ચૂંટણી લડીએ એટલે ઘરે ઘરે જઈને પગે પડશે. તાલુકો, જિલ્લો, વિધાનસભા, લોકસભા લડીએ એટલે ઘરે ઘરે જઈને પગે પડશે. પણ એ જ માણસ ચૂંટણી પછી બદલાઈ જાય કે અરે રે રે, અમે તો તમને એવું માન્યું હતું કે તમે અમારા છો, પાણી માગવા આવ્યા ને હવે ગુસ્સો કરો છો સાહેબ, મારા દીકરા દીકરીને પાણી નથી મળતું, આ પાણી માગવા આવ્યો છું, મારા ત્યાં રોડ નથી સાહેબ, રોડ માગવા આવ્યો છું, ગુસ્સો શેનો કરો છો? પણ આપણે બધા ત્યારે શું કહીએ છીએ ખબર છે? આ મારો છે, આ મારામાંથી બહાર નીકળ્યો, આ આપણો છે, આ આપણું છે. સગવડિયા જાતિવાદી બધા જ છે. તમે તમારી જાતિનું ઠાકોરની ચિંતા કરીશ, પણ બીજા સમાજની પણ ચિંતા કરીશ, કારણ કે ભગવાને મને તાકાત આપી છે. હું 100% જે સમાજમાં જન્મ્યો છું એનું ઋણ અદા કરવું જ પડે મારે, પણ સાથે બીજા સમાજને જો મારાથી અપેક્ષા હોય તો એ અપેક્ષા પૂરી કરવા માટે મથવું પડે. માનવતાવાદી નહીં બનો તો થાકી જશો. માનવતાવાદી બનો. બીજાનું સુખ જોઈને પીડા ઈર્ષા કર્યા કરતા બીજો સુખી કેવી રીતે થયો આનું અધ્યયન કરો. તમે અધ્યયન એ કરો કે જે સમાજે, એ ગામ હોય કે સમાજ હોય, ગામના વિકાસ માટે કે સમાજના વિકાસ માટે કોઈ વિચાર મૂકે કે મારે શિક્ષણ માટે આ કરવું છે, મારે રોજગાર માટે આ કરવું છે, મારે લોક કલ્યાણ માટે આ કરવું છે, ને એમાં દાતાઓનું અનુદાન ના મળે તો વિચાર ખાલી વિચાર જ રહી જાય, એથી આગળ કંઈ ના થાય. એટલે જેટલા પણ દાતાઓ સારા વિચારને, પરોપકારના વિચારને સાર્થક કરવા માટે દાન આપે છે એવા ગુજરાતના તમામ દાતાઓને વંદન કરું છું અને આભાર માનું છું.
સાથે રાધનપુર સમી સાંતલપુરના એ ઠાકોર સમાજ હોય, ચૌધરી સમાજ હોય, આહિર સમાજ હોય, રબારી સમાજ હોય, ભરવાડ સમાજ હોય, રાવળ સમાજ હોય, બજાણિયા સમાજ હોય, દેવી પૂજક સમાજ હોય, નાડોદા સમાજ હોય, બ્રહ્મ સમાજ હોય, ઠક્કર સમાજ હોય, કેટલા સમાજોના નામ લો. આ તમામ સમાજોએ અમદાવાદમાંથી આવેલો એક યુવાન એને પોતાના તરીકે અપનાયો અને દીકરા ભાઈ અને બાપ તરીકે જે પ્રેમ આપ્યો એ બદલ હું સમી સાંતલપુર રાધનપુરના તમામ સમાજોનો આભાર માનું છું. અને સાથે વિનંતી કરવા આવ્યો છું. વિનંતી એ કરું છું કે પેટે પાટા બાંધીને પણ દીકરા દીકરીને ભણાવો. એ ભણેલો દીકરો ને દીકરી તમારું ઘર પણ સુધારશે.